એમાં એનું પાછું તો નહીં તૂટેલું નહીં.
લે પેલી તો કરી લે.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, અત્યારે હોજના સાડા છ કે સાત જેવા વાગી ગયા છે. આપણે માતાજીની દીવાબત્તી કરી દીધી છે અને હવે રોધવાનું કામ ચાલે છે, એટલે જોવા જઈએ કે શું બનાવે છે આજે રોધવાની અંદર. વિપુલ, જય માતાજી.
જય માતાજી.
શું બનાવે છે?
ડુંગળી
હે,
ડુંગળી.
આજે તો ખાલી
અને આ રડો શું લેવા? હે, શું થયું તું તાર?
અમને નહીં ખબર.
વિપુલ, શું થયું?
અમને નહીં ખબર.
કે ડુંગળી લાગી? <laughs> ડુંગળી લાગી. મને એવું લાગ્યું કે રડે છે રોતું પડે એટલે, પણ આ તો ડુંગળી લાગી છે. તો ડુંગળી તીખી છે એવું લાગે વધારે.
બહુ તીખી છે, બહુ તીખી છે.
હે, હમ ચાલે થાય, થોડું થોડું તીખું બીખું હોય ને તો શું છે કે શરદી બરદી ના થાય અને ઉધરસ ઉધરસ થઈ હોય તો આરામ થાય થોડોક, એટલે આ ડુંગળી મુંગળી ચાલ્યા કરે લોહણનો. હે, અને બોટવા રીંગણો પણ આપણો મસ્ત રીંગણ બી આજ તો મોટો ને મોટો જડી ગયો છે એવું લાગે નહીં? વિપુલભાઈ જો બતાડે છે મોટા મોટા રીંગણ.
તે ગઈ વખત બનાવેલો ને તો તુષારને હમણાં થયું નતું, શાક ખૂટેલું તુષારને, એટલે આજે વધારે બનાવવાનું છે.
તુષારભાઈ શું કામ કરવા લાગે છે? છરી ફેરવ્યા છે? હા, તુષારભાઈ મેં વાગે, મેલ દે બેટા, મેલ દો બસ, એ વાગે કોકને. તુષારને હું છેટા રહીને ડુંગળી લાગી છે એવું લાગે, એવો હું ઓખોમાં ચેડે છે.
બટન લાગી વિપુલને હોવ.
હમ વિપુલભાઈ રડે છે એ બાજુ. તો ડુંગળી મોરાતી હોય ને જોડે બેસી રહે તો ફરી ઓખમાં પાણી આવી જાય એવું છે કંઈક. તો ચલો, તો બધું બહુ ભેગું કર્યું છે. શું બનાવવાનું છે શું
સરપ્રાઈઝ છે આજે પાછું,
એવું? ફરી પાછું સબસ્ક્રાઈબ surprise કે સબસ્ક્રાઈબ જણાય ભગવાન, મને તો સરપ્રાઈઝ થઈ ગઈ.
Surprise
તુષારને વિપુલ આવ્યા છે.
સરપ્રાઈઝ છે.
surprise subscribe surprise.
Surprise છે. ડુંગળી ને આદુ ને, આદુ તો નહીં, લહણ ને ટોમેટો ને છે, તો તો સરપ્રાઈઝ પાકું આપણું.
છે આદુ
મારી પેલ પાછું બનાવે છે.
સર
હે,
દાદા હારું
દાદા બોલે.
હા હા હા, એવું છે એમ ને?
વઘાર કરો.
કરી નાખો, કરી નાખો. આપણે દાદા માટે સ્પેશિયલ મગની દાળ પછી બનાવ્યો હશે, કેમ કે એમને ઓપરેશન કરાવેલું છે ને, એટલે એમના અહીં રેંગનો બેંગનો આપણે ખવાય ના એટલા માટે.
એમાં એનું કશું તો નહીં તૂટી. વિપુલભાઈ રીંગણનું શાક ખાતા જ નતા બિલકુલ, અને ઓળો બનાવે છે ને તો વિપુલભાઈ ધરાઈને ખાઈ લેશે એવું.
હા, હમ તે તો ઓડો એટલે એ તો આપણા બાજુની તો નવી રેસીપી છે, એટલે ખાય બધા. નહીં વિપુલ?
હોવે.
તુષારભાઈ, તુષારભાઈને આજે મજા આવી ગઈ.
ના લે લે લે.
તેલ તો થઈ ગયું બરાબર આખે
એવું
ભૂંગળા તરશું.
આવડે મળે.
એનામ તો કઈ ભૂંગરો તરાતો હોય તુષાર તો
આ દાડા નહીં, કઢાઈમાં. પેલું તો બેને હરખું જ કહેવાય. એ અશોક પત્ર.
હમ
તમાલપત્ર ના આવડે, અશોક પત્ર આવડે.
એટલે આજે તો જબરું કામ કરે છે. હા, તુષાર ને વિપુલ ને બધાય.
હા, ખાવાનું ભાવે તો બી કોમ કરવા લાગે, અને એમના પસંદનું ના હોય તો કશું લેવાય ના જાય.
હમ કશું લેવાય ના જાય, દુકાનનો ઓટોય ના ખાય.
વચ્ચે રાખો.
હમ. આજ તો બહુ બધો બનાવે છે.
હમ બધાને થઈ જાય ને ખૂટે ના ને.
તુષારને ખૂટે છે એટલે વધારે બનાવ્યા આજે.
ચાલે ચાલે, તુષારનું એકલું નામ નહીં લેવાનું, આપણે બધાને ખૂટે છે ભાઈ, બધાય હોતે.
તો ચાલો દોસ્તો, ફાઇનલી
લઈ લે મને ડાયા.
લાઈ લઈ લો.
હાથો લગાવી તમે હાથે લગાવી દીધો.
આપણે ઓળો અને રોટલા તૈયાર થઈ ગયા છે અને ખાવાનો ટાઈમ પણ થઈ ગયો છે.
લાઈ લઈ લો.
તો ચાલો દોસ્તો, બધા રોટલા અને ઓળો ખાવા.
મેં તો ખાવ ખાવ લીધી.
અને વિપુલભાઈ, તુષારભાઈ ખાઈ ખાઈને બેઠા છે. તો ચાલો દોસ્તો, હવે આપણે પણ ખાઈ લઈએ અને વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે એક બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.